ચિત્રા કોમ્પ્લેક્સમાં આવેલ શ્રી રામ જનરલ ઇન્સ્યોરન્સ નામની ઓફિસમાં આગ લાગી. આગ લાગતા 3થી 4 લોકો દાઝ્યા હોય એવી પ્રાપ્ત માહિતી મળી રહી છે. આગ લાગતા 3થી 4 લોકો દાઝ્યા એવી પ્રાપ્ત માહિતી મળી આવી છે. આગમાં દાઝેલા લોકોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. એસી ગેસ લીકેજ અથવા ઇલેક્ટ્રિસિટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી એ હજુ અકબંધ. શ્રી રામ જનરલ ઇન્સ્યોરન્સની ઓફિસમાં આગ લાગતા ટેબલ, ખુરશી, એસી તેમજ ફર્નિચર બળીને થયું ખાખ. વડીવાળી ફાયર બ્રિગેડને જાણ કરાતા સ્થળ પર આવી પહોંચી કામગીરી હાથ ધરી. સાથે અકોટા પોલીસ સ્ટેશનના સ્ટાફ પણ દોડી આવ્યો હતો.
શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની તો આ અહીંયા એસી ફાટવાની ઘટના બનેલી છે. છ લોકો જે કર્મચારી હતા અહીંયા, એમને ઈજા થયેલી છે. એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ છે. પ્રાથમિક તબક્કે એવી જાણકારી મળી છે કે એસી ફાટવાના કારણે આગ લાગેલી હતી અને જે ઓફિસમાં, જે કચેરીમાં બધા કાગળો હતા, અન્ય સામગ્રીમાં પણ આગ પકડી લીધી હતી. એના કારણે આગ થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ ગઈ છે અને બધા જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
આશરે કેટલા કર્મચારીઓને?
છ હતા. છ કર્મચારી આવી ગયા હતા, જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કોઈને ક્રિટિકલ કન્ડિશન કે એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડું વધારે દાઝવામાં આવેલું છે. બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
એફએસએલ ટીમની પણ મદદ લેવામાં